રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આજે શહેરના તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડા વિતરણ કરવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા 5થી 7 વર્ષથી ઉપલેટામાં બાપુના બાવલા ચોક, ગાંધી ચોક જેવા પાણીના પરબ ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ તેમજ ચોપડાનું વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેર અને તાલુકા મળી હજારો ચોપડાઓનું વિતરણ કરવાનું જણાવવામાં આવ્યું હતું. તેમજ અતિ ગરીબ બાળકો માટે તદ્દન ફ્રી ઓફમાં ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં ઉપલેટા શહેરના નાગરિકો, સામાજિક આગેવાનો અને રાજકીય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જય જીનેન્દ્ર. જૈન જાગૃતિ પ્રેસિડેન્ટ અશોકભાઈ છે. આજ રોજ વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુકનું વિતરણ આજે અમે કરી રહ્યા છીએ. અમે 12,000 ચોપડા મોટા ફૂલ સાઇઝના 164 પેજના, નાની બુક અમે 3000 બુકો બનાવી છે. મોટી બુકની અમારી વેચાણ કિંમત માત્ર 30 રૂપિયા છે. નાની બુકનું વેચાણ માત્ર 5 રૂપિયા છે. આ રાહત દરે વિદ્યાર્થીને ફાયદો થાય એ માટે અમારું અભિયાન છે. જૈન જાગૃતિની પરંપરા છે કે પરસ્પર પ્રેમ અને પરિસ્થિતિ પાકોનો પરિવાર એટલે બીજાને કેમ ઉપયોગ. અમારું સરાહનીય કામ છે. ઉનાળાની અંદરમાં છાશ, પાણીનું પરબ અને જૈન જાગૃતિ ઉપલેટા સમાજ માટે, દરેક માટે કામ કરી છે. ભાઈચારાની ભાવનાથી ખીલતો જૈન જાગૃતિ બધાને અમારી કારોબારીએ સખત મહેનત અને જહેમત ઉઠાવી. અમારા કારોબારીને પણ ધન્યવાદ આપું છું. અમને સ્પોન્સર તરીકે અમારા જે દાતાએ અમને સહયોગ આપ્યો છે એના ખૂબ ખૂબ અભિનંદન કરું છું. સહકાર મળે તો સાકર બંધાય, મોતી તો પરોવાય. દરેકને મારા જય જીનેન્દ્ર.
ચંદ્રવાડિયા, શ્રીમતી ઉપલેટા. આજે જૈન જાગૃતિ દ્વારા પુસ્તક વિતરણનો કાર્યક્રમ છે. એમના પંજાબી પરિવારના જે પ્રમુખ અશોકભાઈ શેઠ દ્વારા અને એમની પૂરી ટીમ દ્વારા આજે આ લોકોને, જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમને રાહત દરે, રાહત દરે એટલે કે મિત્રો, જે બજારમાં જે કિંમત, ચોપડાની કિંમત 60 રૂપિયા જે છે તે એકદમ નજીવી કિંમત 30 રૂપિયામાં ચોપડા અહીં આપે છે. ચોપડાનું કામ પણ સારું છે. એના પેજથી માંડી તમામ વસ્તુની તકેદારી પ્રમુખશ્રીએ રાખેલી છે. મિત્રો, ખાલી આ ચોપડા વિતરણ નહીં પણ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેવી કે છાશ વિતરણ ઉનાળામાં. અત્યારે આપણે દુકાને શરબત પીવા જઈએ તો 10 રૂપિયાનો ગ્લાસ થાય છે, એ વિના મૂલ્યે શરબતનો ગ્લાસ બધા રાહદારીઓને ગરમીમાં ઠંડક આપે છે. ત્યારબાદ સાતમ આઠમના તહેવાર હોય તો અત્યંત ગરીબ ઘરના લોકો હોય, જે મીઠાઈ લઈ શકે તેમ ન હોય, એને વિનામૂલ્યે ફરસાણ, મીઠાઈ વિનામૂલ્યે પ્રમુખશ્રી દ્વારા આપવામાં આવે છે. તો જૈન સેન્ટરની આ બધી સરાહનીય કામગીરી જે છે એને આજે પૂરું ઉપલેટા શહેર માનથી, પ્રેમથી, આદરથી જોવે છે અને એને માન આપે છે. અને અશોકભાઈ પ્રમુખશ્રીનો ગમે ત્યારે અવાજ પડે ત્યારે આખું ગામ એની સાથે હાજર જોડાઈ જાય છે. એ માત્ર ને માત્ર પ્રેમ ભાવથી, લાગણીથી અને એની કામગીરીની હિસાબે. જય જિનેન્દ્ર.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ બાપુના બાવલા ચોકમાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ચોપડાનું વિતરણ છે. જે મોટા ચોપડા છે 57 રૂપિયા છે, 30 રૂપિયામાં વેચવામાં આવે છે અને નાના ચોપડા છે 20 રૂપિયા છે, 5 રૂપિયામાં રાહત દરે વેચવામાં આવે છે. ખરેખર ધન્યવાદ છે જૈન જાગૃતિ સેન્ટર અને એના અશોકભાઈ મારી સાથે જે પ્રમુખ તરીકે છે અને એના જે કોઈ ટ્રસ્ટના જે કોઈ એના સદસ્યો, એના સાથીઓ, એને પણ અભિનંદન છે કે એ હમણાં થોડા દિવસ પહેલા આ બાપુના બાવલા ચોકમાં પાણીનું પરબ, છાસનું વિતરણ અને સાતમ આઠમ ઉપર જે કંઈ મીઠાઈનું વિતરણ કરે છે જરૂરતમંદ લોકો માટે. ખરેખર ધન્યવાદ છે કે આવા જે સારા કાર્યો કરે છે, આના ઉપરથી ઘણી પ્રેરણા લેવા જાય છે અને અમારા ઉપલેટા માટે આ ગૌરવની વાત છે કે જે કઈ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જે કાર્યો થઈ રહ્યા છે, હવે જોઈ રહ્યો છો, રાહત દરે જે ચોપડાનું વિતરણ થાય છે, લોકો હોશે હોશે લઈ જાય અને આ જે ચોપડા છે એકદમ મજબૂત અને એના જે પાનાને તમે જોશો તો એમ લાગશે કે ખરેખર 57 રૂપિયા 30માં મળે, 20 રૂપિયા 5 રૂપિયામાં મળે. ખરેખર ધન્યવાદ છે અશોકભાઈ અને એના જે આખા સેન્ટરના જે કોઈ એના સાથીદારોને.